નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે આ વિડીયોમાં જે સિંગર જોઈ રહ્યા છે તેમણે જોરદાર સોંગ ગાયું છે. તમે એકવાર સાંભળશો તો સાંભળતા રહી જશો. તો એક મિત્રો, આ એક સોંગ બેવફાનું ગાયું છે, તમે સાંભળશો તો સાંભળતા રહી જશો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, તમને વિડીયોમાં બતાવવામાં આવશે બેને કેવું ગીત ગાયું છે. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, જોરદાર સોંગ ગાયું છે. તો મિત્રો, આગળ વિડીયોમાં બતાવવામાં આવશે, તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો, આ વિડીયો જોઈ લો, બેને કયા કયું સોંગ ગાયું છે બેવફાનું. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો મિત્રો.
ખાવું પડે તો દુનિયાના વેરી થાવું, ભાગવું પડે તો રોમ જોડી ભાગી લેવું. તારા વાખે આવે જો આવું, અમે ચમકારી ન જોવું. એ તારો હરખ જોતા જોતા હરખી જાહું, તન જો લાગશે તર તો મરહી જાહું. તારા વાખે આવે જો આવું, અમે ચમકારી ન જોવું.